પડે તો બાજરી વપરાય અષાઢમાં.
હમ
પછી શ્રાવણ મહિનામાં વરસાદ પડે તો બહુ સારામાં સારો, એ પાણી બહુ સારું, બરાબર.
હમ
પછી ભાદરવામાં, ભાદરવાનું પોણી સારું, પણ ભાદરવો રચે તો ધાન બાળીને સાફ કરી નાખે.
હમ હમ
રચે તો એક પૂર વરસાદ આવે, બરાબર.
હમ
એ સારું, પણ ધોન બાળી નાખે રચે તો હો ભાદરવો.
હમ હમ
હા. પછી મઘા, મઘા બહુ સારામાં સારા.
હમ
મઘમ ઝાડ વવરાય તો મઘમ ઝાડ વવરાય ને મઘાની ઝાડ પાકે તો તમારે ઢગલો થઈ જાય, જરવામાં રેકર્ડ તોડે.
હમ.
હા, મેં આખી વાત પૂરી.
અને કયો વરસાદ આવે તો કયો વાયરો આવે તો વરસાદ આવે એમ?
વરસાદ કયો વાયરો આવે તો વરસાદ આવે એ ખરો, એ હુરી હુરી વાયરો આવે તો વરસાદ બહુ સારામાં સારો કહેવાય, બરાબર.
હમ હમ
હુરી વાયરો.
હમ અને સલી?
સબી તો સબી વાયરો જ ના સારો.
એવું?
હા, એ ખેડૂત માટે નકામો છે, બરાબર.
હમ હમ આભાર બાપુ.